આજરોજ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અંકલેશ્વરમાં ભરૂચ સિટીઝન કાઉન્સિલ દ્વારા રેવા અરણિયા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું પર્યાવરણને બચાવવા તથા હરિયાળી વધારવાના પાવન ઉદ્દેશ્યથી આયોજીત આ કાર્યક્રમમાં અનેક પર્યાવરણ પ્રેમીઓએ ભાગ લીધો હતો અને જાતે વૃક્ષો વાવી પર્યાવરણ પ્રત્યેની જવાબદારી નિભાવી હતી કાર્યક્રમ દરમિયાન પ્લાસ્ટિક મુક્ત અભિયાનની પણ ચર્ચા કરવામાં આવી સહભાગીઓએ એક અવાજે પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા અને પર્યાવરણ માટે હાનિકારક પ્રવૃત્તિઓથી દૂર રહેવાનો સંકલ્પ લીધો આ પ્રસંગે ભરૂચ સિટીઝન કાઉન્સિલના પ્રમુખ જીવરાજભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી અંકલેશ્વર રેન્જના વન અધિકારી ડી વી ડામોર તેમજ કાઉન્સિલના અન્ય અગ્રણીઓ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોમાં પર્યાવરણ જાગૃતિ ફેલાવવી અને ભવિષ્યની પેઢી માટે એક સ્વચ્છ અને હરિત પૃથ્વી બનાવવાનો સંદેશ આપવાનો રહ્યો આજ રોજ વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે રેવા અરણ્ય તેમજ રેન્જ ફોરેસ્ટ રેન્જનો અંકલેશ્વર આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો છે અને એ પણ ગોલ્ડન બ્રિજ સામે છેડે અને બોરભાટા બેટ માં રેવા અરણ્ય નામે એક વન તૈયાર કરેલું છે અને એમાં વન પ્રેમીઓ બધા સાથે છે અને આજે વૃક્ષારોપણ નો સુંદર કાર્યક્રમ કર્યો છે એમાં ફળ ને લાગે એવા વૃક્ષો છે ફૂલ લાગે એવા પણ વૃક્ષો છે અને પક્ષીઓને બસ મોજ જ મોજ છે એવું આ આજે વૃક્ષારોપણ થયું છે સુંદર મજાનું પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે દેવા ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે આપણા અંકલેશ્વરમાં ઔદ્યોગિક વસાહતો સૌથી વધારે આવેલી છે અંકલેશ્વરમાં સૌથી વધારે રાસાયણિક ઉત્પાદન થાય છે જેનાથી માનવને ખૂબ જ આડઅસર થાય છે આપણે આ રાસાયણિક અસરને હવામાનને સંતુલન રાખવા માટે સૌથી વધારે વૃક્ષો વાવવા જોઈએ અને આ માધ્યમથી હું તમામ જનતાને અપીલ કરું છું કે હાલમાં અત્યારે આપણી અંકલેશ્વર રેન્જમાં અંકલેશ્વર તાલુકામાં શાલીમાર અને પાનોલી ખાતે તેમજ આસોડ તાલુકામાં દિગજ અને પાંચોલી ખાતે નર્સરીઓ આવેલી છે જેમાં નજીવા દરે વૃક્ષોનું વિતરણ કરવામાં આવે છે તો આપ તમામ જનતા આ જગ્યાથી નજીયાદારે મૂલ્ય ભરી રોપા મેળવી શકો છો અને પોતાના ખેતરના પાડે છેડે અને વાડામાં વૃક્ષો વાવેતર કરી શકો છો હાલમાં અંકલેશ્વર રેન્જ દ્વારા ચુરાડી ખાતે એક વન કવર્સ તૈયાર કરવામાં આવ્યું છે જેમાં ત્રીસ હજાર રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે સાથે સાથે અંદર ચાલવા માટે પાથવે ગજેબો છોકરાઓને રમવા માટે રમતગમતના સાધનો ચેફ્ટી પોઈન્ટ આ તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે હાલમાં ભરૂચ જિલ્લામાં આશરે એક લાખ દસ હજાર રોપાનું વાવેતરનું આયોજન અલગ અલગ તાલુકાઓમાં કરવામાં આવ્યું છે જેમાં પણ કમસેકમ કમ એક સો થી ઉપર જે વન્ય જાતો હોય એ તમામ જાતોનું વાવેતર કરવામાં આવે છે આ રીતે હું તમામ જનતાને આ માધ્યમથી અપીલ કરું છું કે આપ પણ આ રીતે દરેક નસરેમાંથી રોપા મેળવી વાવેતર કરી શકો છો આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે અહીંયા પાંચ જૂને રેવારણિયા ખાતે વૃક્ષારોપણ થયું છે થોડી રેવારણી વિશે વાત કરું તો બે હજાર ઓગણીસથી અહીંયા વૃક્ષારોપણ ચાલુ કરેલું અને લગભગ ત્રીસ હજાર જેટલા ઝાડ અહીંયા છે અને આ ભરૂચ સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટનો આ પ્રોજેક્ટ છે અને વિનંતી કરીશું કે ડિસ્ટ્રિક્ટમાં જે અમને સપોર્ટ મળ્યો છે સામાજિક વનીકરણ ભરૂચ અંકલેશ્વર તરફથી અને અન્ય કંપની તરફથી ફ્યુચરમાં જો આવા જ આપણે અર્બન ફોરેસ્ટ ક્રિએટ કરવા હોય તો ખાસ કરીને અમને જગ્યાઓની જરૂર છે જ્યાં પણ સ્કૂલ કે ગોચરની જગ્યા બેરન લેન્ડ પડી હોય ત્યાં અમે વૃક્ષારોપણ કરીશું એની ઉછેરવાની જવાબદારી લઈશું અને આ માટે અમને સીએસઆર ફંડની પણ જરૂર પડતી હોય છે કારણ કે વૃક્ષરોપણ કર્યા પછી એનું ઉછેરને માવજત કરવાની જવાબદારી પણ આવતી હોય છે હું સમગ્ર ભરૂચ ડિસ્ટ્રિક્ટની જનતાને વિનંતી કરીશ કે આમાં જોડાય અને સરકારશ્રીએ પણ જે આપણે ટાર્ગેટ આપ્યું છે અને વન વિભાગ પણ આપણે મદદ કરી રહ્યું છે અને આવા ઘણા બધા એનજીઓ આપણી સાથે છે તો આપણે સૌ સાથે મળી ને આપણા વિસ્તારને એક અલગ અલગ ઊભી કરીએ ઔદ્યોગિક એનાથી તો જાણે જ છે પણ એક એવું નવું આપણે ઓળખ આપીએ કે આ ભરૂચ ડિસ્ટ્રિક્ટમાં જેમ સાત કે આઠ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ છે એવા દસથી પંદર અર્બન ફોરેસ્ટ પણ થાય એવું અમારું સપનું છે ને આ સપનું સાકાર આપણે બધા સાથે મળીને કરી શકીએ જય હિન્દ ભારત માતા કી જય